ભારે વરસાદનો માર વેઠેલા કચ્છના માથેથી જોખમ ટળ્યું. અરબ સાગરમાં સક્રિય અસના વાવાઝોડાની તીવ્રતા ઘટી. કચ્છમાં ભારે પવન અને વરસાદની આગાહી વચ્ચે માત્ર વરસાદી ઝાપટા. છેલ્લા 4 દિવસથી વરસી રહેલા અનરાધાર વરસાદે આખરે વિરામ લીધો. રાહત અને બચાવ કામગીરી બની વેગવંતી. છેલ્લા 24 કલાકમાં વડોદરામાં સૌથી વધુ 584 લોકોનું કરાયું સ્થળાંતર. ભારે વરસાદની સ્થિતિ બાદ રાજ્યમાં જનજીવન પૂર્વવત. વડોદરામાં પાણી ઓસર્યા બાદ યુદ્ધના ધોરણે પાણીના નિકાલ માટે સફાઈનું કામ શરૂ. મોરબી, દ્વારકા સહિત સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આરોગ્ય વિષયક સેવાઓ સાથે વીજ પુરવઠો પુનઃ કાર્યરત કરવાની ઝુંબેશ તેજ. ભારતીય કોસ્ટગાર્ડ, એનડીઆરએફ, એસડીઆરએફ અને સ્થાનિક ફાયરની ટીમો અસરગ્રસ્તોની મદદ માટે બની દેવદૂત. રાજ્યમાં સિઝનનો 111% વરસાદ, સૌથી વધુ કચ્છમાં 177% વરસાદ. તો રાજ્યના 129 ડેમ હાઈ એલર્ટ પર, તો 22 નદીઓ ઓવરફ્લો. રાજ્યમાં અતિભારે વરસાદની સ્થિતિ વચ્ચે નુકસાનીના દ્રશ્યો આવ્યા સામે. કપાસ, તલ, જુવાર, મગફળીના ઊભા પાકો સુકાઈ જતા ખેડૂતો ચિંતામાં, સહાયની કરી માંગણી. છોટાઉદેપુર સહિતના જિલ્લામાં સર્વેની કામગીરી શરૂ. મહારાષ્ટ્રને મળી દેશની સૌથી મોટી બંદર પરિયોજનાની ભેટ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પાલઘરમાં 76,000 કરોડની બંદર પરિયોજનાનું કર્યું ભૂમિપૂજન. રેલવે અને હાઈવે સહિતની કનેક્ટિવિટીથી વઢવાણ પોર્ટ સજ્જ થવાથી ગુજરાતને પણ થશે ફાયદો. વેપાર, ટ્રાન્સપોર્ટેશન સહિતની તકોમાં થશે વધારો. ભારતનું યુપીઆઈ ફિનટેકનું વિશ્વમાં સૌથી મોટું ઉદાહરણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગ્લોબલ ફિનટેક ફેસ્ટ 2024ને કર્યું સંબોધન. કહ્યું, ડિજિટલ ટેકનોલોજીથી આવી પારદર્શિતા. ભારતમાં એક દાયકામાં જ બ્રોડબેન્ડ યુઝર્સની સંખ્યા 94 કરોડ થઈ. સેન્સેક્સ નિફ્ટી નવા શિખર પર બંધ. સેન્સેક્સમાં 231 તો નિફ્ટીમાં 83 અંકનો ઉછાળો. મિડ કેપ, સ્મોલ કેપ શેરોમાં લેવાલી. સોના ચાંદીના ભાવમાં નજીવો ઘટાડો.
અને પેરિસ પેરાલિમ્પિકમાં ભારતની શાનદાર શરૂઆત. ગોલ્ડન ગર્લ શૂટિંગ સ્ટાર અવની લેખરાએ જીત્યો ગોલ્ડ મેડલ, તો મોના અગ્રવાલનો પણ bronze medal. 10 metre air rifle standing SH1માં ભારતને બે પદક. બંને દીકરીઓએ વધાર્યું દેશનું ગૌરવ.